વેરાવળમાં પ્રભાસ પાટણ પટણી સમાજના પટેલની પસંદગી કરવામાં આવી. સમસ્ત મુસ્લિમ સેવા સમાજ દ્વારા પટણી સમાજના પટેલની પસંદગી કરવામાં આવી. પ્રભાસ પાટણ પટણી સમાજમાં લાંબા સમયથી ચૂંટણી થઈ નહોતી અને અનેક પ્રયત્નો વેરાવળ પટણી સમાજ દ્વારા કરવામાં આવ્યા હતા, છતાં તેનું કોઈ નિરાકરણ આવ્યું નહોતું. ત્યારે નગરસેવક સલીમભાઈ પંજાની પસંદગી કરીને પ્રભાસ પાટણ પટણી સમાજના પટેલ બનાવવામાં આવ્યા છે. ગીર સોમનાથના પ્રથમ મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ હાજી ફારૂકભાઈ મૌલાની અધ્યક્ષતામાં પ્રભાસ પાટણ પટણી સમાજના પટેલ તરીકે નગરસેવક સલીમ મોહમ્મદ પંજાની પસંદગી કરવામાં આવી છે. આ ઉપરાંત ઉપપ્રમુખ તરીકે મજીદભાઈ ખાટકી તથા અધ્યક્ષ તરીકે જાવેદભાઈ હરાની પણ પસંદગી કરવામાં આવી છે. ત્યારે સમસ્ત મુસ્લિમ સમાજના જુદા જુદા પટેલો, નગરસેવકના આગેવાનો અને પ્રભાસ પાટણના યુવાનો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.